પાટણ જૈન મંડળ દ્વારા આજથી એંશી વર્ષ પહેલાં પાટણની જનતાના શિક્ષણાર્થે વિકાસ થાય એ હેતુથી ફક્ત ચાર ઓરડામાં સિત્તેર વિદ્યાર્થીથી આ આ શાળાની શરૂઆત કરી હતી. ત્યારબાદ શેઠ શ્રી ભોગીલાલનું બે લાખ રૂપિયાનું માતબર રકમનું દાન મળતા એક આલિશાન મકાન તૈયાર થયું, જેનું બીડીએસવી ભોગીલાલ દોલતચંદ સાર્વજનિક વિદ્યાલય તરીકે જે શરૂ થઈ અને છેલ્લા એંસી વર્ષમાં આ સ્કૂલે હજારો વિદ્યાર્થીઓને જીવન ઘડતર કર્યું છે અને હજારો વિદ્યાર્થીઓ આજે દેશ વિદેશમાં ઉચ્ચ સ્થાને બિરાજમાન છે. ફરી એક વખત ત્રિભુવનભાઈ પટેલ નામના ફરિશ્તા પ્રભુની પરમાત્માની કૃપાથી મળ્યા છે અને આજે એમના થકી, એમના બે કરોડના દાન થકી આજે ત્રિભુવનદાસ પટેલ સ્માર્ટ વિદ્યાલયની શરૂઆત થઈ રહી છે, જેની અંદર પાટણના એકદમ એડવાન્સ આ સ્કૂલ બનાવવામાં આવી છે. સંપૂર્ણ એસી રૂમો છે અને પાંત્રીસ વિદ્યાર્થીઓનો ફક્ત ક્લાસરૂમ છે અને આ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ શિક્ષણ ઘડતર કરે અને આગળ વધે એ જ હેતુથી અમારો સંસ્થાનો, પાટણ જૈન મંડળનો મુખ્ય હેતુ રહ્યો છે. બીજું, સમયની સાથે સાથે શિક્ષણની જરૂરિયાત વધતા પાટણની અંદર ત્રણ આર્ટ્સ, સાયન્સ, કોમર્સ કોલેજ આપી છે અને શરૂઆત બી થઈ છે અને આજે લો કોલેજની બી આ વખતે પરમિશન મળી છે અને લો કોલેજ બી અમે શરૂ કરી રહ્યા છે. અને આ કેમ્પસની અંદર આજે કેજીથી કોલેજ સુધીના અભ્યાસક્રમમાં લગભગ ચાર હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જે એક રિમાર્કેબલ છે. પ્રભુ બસ આ કેમ્પસને ખૂબ ખૂબ ધગધગતું રાખે એ પ્રભુને પ્રાર્થના.